તો નમસ્કાર મિત્રો, હું છું Vk baria from Devgadh Baria. નવા એક બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. મિત્રો, આજે હું મારા જૂના બારિયા ગોમની દિનચર્યા બતાવવાનો છું આખી, અને સવારથી લઈને હું સુધી લોકો શું કામકાજ કરે પોતાનું એ બતાવીશ મેં તમને. બ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો. બાકી આ મારું ઝાડ છે વોટર એપલ, અને રેડ જાંબુન પણ કહેવામાં આવે અને વોટર એપલ કહેવાય છે. એ એટલા બધા આ સાલ એટલા બધા લાગેલા કે તમે ના પૂછો વાત, બધા પક્ષીઓ જ ખાધા છે. બજાર બરોડામાં તો 50 રૂપિયા કેટલા 250 એમ મળે, 200 રૂપિયા કિલો એની આસપાસ. પણ અહીં મારે તો કોઈ ખાતું જ નથી. આ પડી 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 વોટર એપલ. આના બહુ બધા ફાયદા છે. ગૂગલમાં જઈને સર્ચ મારી જોજો, તમને ખબર પડશે કે આના કેટલા ફાયદા છે અને મારે તો કેટલા લાગ્યા છે. અહીંયા દેખો, આ ઝૂમ કરું ને દેખાય, મોટી મોટી ઘેડો લાગેલી છે. આ આટલા બધા અંદર લાગેલા છે, આ બહુ બધા. આટલું મોટું ઝાડ છે. 200 રૂપિયાનો છોડ હતો, પણ આટલો બધો ના લાગી લાગી નીચે તો દેખો ઢગલા ઉડી ગયા. આ બાજુ મક્કી કાપવા લાયક થઈ ગઈ છે. હવે ડોડા બોડા રેડી થઈ ગયા. આ કાકે કાપી નાખી છે બધી મક્કી. હમણાં મિત્રો મવડાની સિઝન, મૂળાની સિઝન ચાલુ થઈ ગઈ છે, એટલે જઈ દેખશો તમે આ ચારે બાજુ બધા મૂળા છે, મૂળા પડે ફૂલ પડે છે. આ નાની બચ્ચી અહીં મૂળા વીણે છે. દેખો એની નજીક જઈએ આપણે, એની જોડે વાતો કરીએ થોડીક. શું કરે બગા? હા, મૂળા વીણા બગા સરબાઈ હું કા? હા, કોણ કોણ આયા વીણવા? એકલી જ આવી? એવું એમ? કેટલો પડે તારે? કેટલો ટોપલું થઈ જાય?
આ પેલું ભરી દો આખું ટોપલું.
દેખ, નાની બચ્ચી મૂળા વેણા છે. ટોપલું એને ભરી દીધું ને?
હા, ભરી દીધું છે.
હા, એકલી જ આ? બીજો કયો મૂળો તારો? આ એકલો જ? તે એકલી જ આવી તું? હા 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 હે, એવું એમ ને.
અમારો ભાઈ પણ જીતુ છે, એનો મૂળો લે. જીતુનો મૂળો.
આ દેખો, એને વીણી વીણીને ભેગા કરી આટલા મૂળા.
જીતુ તાર ભાઈ છે ને,
આ મૂળા મિત્રો હુકવી દેશે, હુકવી અને પછી
એસઆર ભણાવવા જાય.
અત્યારે તો ભાવ નીલ્યા કેટલા? 900 નો મળે કે 1200 રૂપિયા?
1200 રૂપિયા છે.
1200 રૂપિયા મણના મળે. એ રીતે ટૂંકમાં શું કહેવાય, પોતપોતાના મૂળો છે તો આટલું વીણે. એક મૂળાને આશરે એવરેજ મૂળા, એક મૂળો કદાચ 10એક મણ આલે નીલ્યા, 10-12 મણ, 15એક મણ એવરેજ એક મૂળો આલે.
હા હા, 12 15 15 15 20 મણથી પડી જાય.
દેખો આટલું મોટું ઝાડ છે આ મૂળાનું, એટલે એવરેજ 15એક મણ આપે એવું લાગે. 15એક મણ તો એ હજાર તો 15,000 રૂપિયા જેવો વાર્ષિક આવક એક મૂળાની થાય મિત્રો.
તો ગણ નાખો 30,000. હા હા,
ઝાડ મને કોઈ જાતનું પાણી નહીં, ખાતર નહીં, કશું જ નહીં, તો બી. તો આ એકલી તું ઉશ્કેલી જા?
હે, પેલી ઘેર મૂકી દે એમ. સારું સારું. મિત્રો, થોડી દુઃખદ વાત છે. આ એક મૂળો વેચી દીધો છે. પછી ત્યાં પેલો ઊભો છે, આ મૂળો આ બી વેચાઈ ગયો છે. આ બી આજે કપાઈ જશે. આજે હું એને કેમેરામાં કેદ કરી લઉં. આ બધી અમારી આ બધી બચપણના મૂળા, બધી યાદગીરી. અમે નાના હતા ને અમે રમતેલા અને આ બધા કપાઈ ગયા. દેખો, વેચી દીધો, કાપે છે હમણાં. લાકડા ભરવા ટ્રક આવી છે. આવું નહીં કરવું જોઈએ, પણ હવે પોતાનો માલિક હશે અને થયું છે કે હવે પૈસાની અછત અછત ઊભી થઈ હશે. માસી મૂળા વેણા છે. કેવું માસી, શું કરવા મૂળા વેણો? એવું એમને ખાવાનું ખાવાનું લીને આવે લાગે?
ખાવાનું તો માં બનાવી દઉં, ભાત રેવું.
હા, એવું એમ ને?
પાછી ઘેતું દી આવે. હા, મોડું ઘેતું આવે.
સારું સારું સારું.
સવારે મારે હું બનાવી દે.
એવું એમ ને?
હા,
બરોબર બરોબર. સારું સારું.
મારે હેલો હેલો મૂળો નાહ્યો.
એવું એમ ને? કેટલા કેટલા પડે એમ કેવા જાય તો?
બે બે હતા, બે સાલ્યો અસલ વાળા ડાળા ભાગી એની ત્યાં તો બે ત્યાં ચાર સાલ્યો થી પટેલ્યો.
ઓહો હો,
એટલે ગતેલા પણ હાવ ડાળા ભાગી જાય.
એવું એમ ને?
હા.
બરોબર. એટલે કાચી ભેંડા વેણવા જેલી.
હા,
કેટલા વેણ્યા?
ઘણા વેણ્યા, મૂડા વેણ્યા ને ભેંડા વેણ્યા ને.
એવું?
હા, પ્રોગ્રામ છે 4 તારીખે આવજો.
હા, બોલ.
હા કે
હારું હારું. તઈ કે તાર તઈ ને? હા, આવું છું 4 તારીખે.
આવે તો પુરાવી હું
4 તારીખે બાકી. હા, આવે આવે. દનનો છે કે રાતનો? એવું એમ ને? હારું, વાંધો નહીં, આવે. તે હા, ઘેર ખાવા જાય કે?
ઘેર જેવું ટોળા મુડે જેવું.
એવું એમ ને?
હા.
હા, તો અમે જરીક નદી ઘણી ફરી આવીએ હો ને.
હો.
હવે અમે નદીમાં જવાના છે છેક તઈ. નદીમાં બધી શાકભાજી કરી છે, ભીંડા છે, તરબૂચ છે, ટામેટા છે, કારેલા, દૂધી ને બધું જ. પણ તઈ પર ફરતા જઈએ નહીં ને. પેલે પેલે મુડે મુડા બેડા ભણવા જાય કે? કેમ ભણે? નવમામ. તો આ મૂડો હું કઈ હેલો વેચી દીધો?
એ તો ખબર નહીં ગામવાળે.
એવું અમારા દકા મૂડા વેડા છે, આટલા ભેગા કરીએ. એ દકા બેકગ્રાઉન્ડમાં તો મિત્રો તમને અવાજ બહુ આવતો હશે. હું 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 પેલો મોવડો કાપી નાખ્યો છે બચારો, એટલે કટિંગ કરે છે એટલે. બાકી ઝૂંપડી બનાવી છે વાડી હાચવવા માટે. લોન પાથરેલી હોય એવું લાગે, એકદમ ઠંડક.
ક્રિકેટના ગ્રાઉન્ડ જેવું નહીં યાર, ક્રિકેટના ગ્રાઉન્ડ જેવું છે કોઈ.
તો કેવું લાગે ઉપર દેખો.
એક નંબર.
કેવું કહીજો.
કેમ છો? મજા?
હા.
હારા કે?
હારા.
તો કઈ જો?
હા.
કઈ જો?
હું તો આવ્યો.
અહીં આવ્યા? બેહો, આવતારો બેહો. તમે વાડી હાચવવા આવ્યા?
હા, મારે છું.
કી વાડી તમારી?
ચાલો, હું ઉતરી ગઈ એમ.
હા, હું કરેલું છે વાડી?
ખરબૂજ છે એવું કરે.
ખડબું છે?
ખરબૂજ છે બીજા બેહંડા.
તે વેચી દીધા તડબૂચા?
ના, ખરબૂજ હજી નથી.
નથી કાઢ્યો?
કોઈ વેપાર નથી આવ્યા.
નથી આવ્યા. શું ભાવ હાલે છે હમણાં?
આવો આવો, ઘરવાળો આવે તે પાછા.
એવું એમ ને?
અમારે છોરો આવે ને.
હા હા હા, એવું એમ ને?
તે પાછું. હું ખાલી હાસવી.
હાચવા એટલે એમ ને?
હમ.
બરાબર. ખાવાનું તમારે આવશે?
ખાવાનું તો આવશે. આવશે.
ટિફિન આવશે?
હા, ભાત આવશે.
ભાત આવશે કે? હા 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 હા. તો અમારે આ રીતે વાડી બી હાચવવી પડે છે અહીંયા. હું કેવું, મેં તો ખાઈ જાય. ઢોરો એવું નથી આવતું કે?
ના, ધોરણ તો બંધ છે.
બંધ છે ને? આ બાજુ પોણી આવી જાય ને પેલી બાજુ વાડ એટલે નહીં આવે.
ધોરણ બંધ.
આવ જરીક અમે આમ ફરતા આવીએ.
હા.
હો ને?
હા.
હો, બધા જ પોતપોતાનું કામ કરે છે આખા દિવસ દરમિયાન. અમારે માસી, આ રાજુની મમ્મી ભીંડા વેણવા જેલી છે ને, ભીંડા વેણીને ઘેર જાય છે ભૂખીથી એટલે 11-12 વાગે એટલે ઘણી શરમાયા પાછી. દેખો પેલા મહારાજ ને બધા વેણે છે. ચાલો હવે ચાલ નીલો અંદર જઈએ. મસ્ત એ પાનમ નદી છે અને નદીમાં પાણી એ બહુ સારું છે, પણ હું બૂટ કાઢવાનો નથી. બૂટ નથી કાઢવાનો હે નીલુ, પ્લાસ્ટિક ના છે. જુડિયો જિંદાબાદ. પાણી એટલું મસ્ત ઠંડુ ઠંડુ કુલ કુલ. દેખો નાવાની ઈચ્છા થઈ જાય એવું છે. ઉનાળામાં પડી રહે સ્વિમિંગ પુલ દેશી, એકદમ મજા. આજે મેં કીધું તમારી ખબર કાઢી આવી એમ કરીને આવ્યા. પાણી તો એકદમ ચોખ્ખું ચટ તેલ જેવું. હારું એટલું મસ્ત છે ને ચોખ્ખું ચટે. મહારાજની ઝૂંપડી છે સાચવવા માટે. ઓ બાપા, મહારાજ, હાલો, આ તો મજા આવે એવું છે ને, ઠંડક. હા, સાચી વાત છે. તો મહારાજે અહીંયા આ ચોળા કર્યા છે. ચોળા પછી આ એ તરબૂચ છે, વોટરમેલન. આ વાળા દેખો, હજુ કાઢ્યા નહીં હમણે, પાકા થઈ ગયા છે. આ ટાઈપના હોય તરબૂચના વેલા, આ ટાઈપના. એમાં ચોળા, તરબૂચ, પછી આ વાળા ભીંડા છે. આને અમારે વાળો કહેવાય. સાઈડમાં રાખવું પડે આ પાણીનું એક બાજુ અવર જવર માટે, તો આને મળી રહે. બાકી આને પાણી બાણી પીવડાવવાનું નહીં કંઈ. પછી આ ભીંડા, આ કારેલી. એટલે આની માંથી બધું ટુ ઇન વન ને પણ ઘણું બધું એમ એક માથે. તો અમારે કાકી હાર્ટ પેશન્ટ કામ કરે છે, ડોક્ટરે ના પાડી છે તો ઘણી લોડ દે. હો, કેવું કેવું છે?
સારું છે.
ખાધું હતું કે નહીં?
ખાવાનું હવે.
હે, પોણી હોણી લીન આવીને હંગાત?
હવે. પાણી હંગાતા હું.
હા, એમ હંગાત લીન ભરવાનું. હો, કેમ છો?
કરવાનું હંગાત.
મજા? તબિયત પાણી એવું એમ ને? હા, એ બાજુ જ આવીએ. હા, કઈ કાકા બોલાવે છે, તઈ જઈએ અમે. આ ડુંગળી છે, ડુંગળીના છોડા. બધી જ વાડીઓ અહીંયા કરેલી છે આખી નદીમાં. ભીંડા અને તરબૂચ ને કારેલી. દેખો, આ કોળો છે, કોળું, કારેલા ને કોળા ને દૂધી ને હા, ગલકા એટલે નહીં મેં નહીં. હે, ઓ અમે ગલકા હેલે તે મેં તો કઈ બાજુ આમ ફરીને વાહે. હે, શોર્ટકટ શોર્ટકટ તે કઈ પડી હે? હા બાપા, તે આજના ભેંડા વેણી નાખ્યા? હા બાળક સાહેબ, એવું એમ ને? હા હા, કારેલા. કાળો જો અમથું સુધી ફરવું આટલો સસરાટ લાગે ત્યારે આ વેણતા છે.
સાહેબ છે ને, ડોક્ટર સાહેબ, આ તો કુવેસ લાગે ને એવું હતું.
હે મિત્રો, આખી વાડી કાકડીની છે મોટી. એમનું મસ્ત એવું રેવો બેસવાનું ઝૂંપડું. આ વાડી કાકડી.
કાકડી, ચોળા. મિત્રો, આ પોનેમ નદી છે અને આ નદીની અંદર અમારે જે ડાયા પહેલાંથી આવી જમીન નક્કી કરેલી, એ જમીન પ્રમાણે પોતપોતાની હદો પ્રમાણે અહીંયા ખેતી કરતા હોય છે ઉનાળાના સમયમાં. તો કીધું આ વાળી જે જમીન છે એ આપણી જ છે, પણ આ વખતે ભાડે આપી દીધેલી, એટલે અમે કરી નથી વાડી, કેમ કે અમારે પબ્લિક જ નહીં ખેતી કરવા વાળી, એવું છે, લોચા છે. તો મિત્રો, એની બહુ બધી મજૂરી કરવી પડે છે અને આખું લેવર કરાવવું પડે. લેવર કરીને પછી એને ખાડા ખોદાવવાના, ખાડા ખોદાવીને મય ખાતર નાખવાનું, છાણિયું ખાતર પૂરવાનું, પછી બીજ રોપવાનું, પછી એ બીજને પાછું રાસાયણિક ખાતર આપવાનું અને બહુ પથરા વીણવાના, બહુ જાવજત કરવાની. અને આટલું બધું કર્યા પછી માર્કેટમાં લઈ જાઓ, માર્કેટમાં લઈ જઈએ તો બી ભાવ તો તમે ના પૂછો એ વાત. તમે દેખી શકો, ભાવ અહીંયા લઈને જાય તો બી બહુ 50% જ ભાવ મળે, બાકી વેપારીઓ જ મોસ્ટલી વેપારીઓને જ મળતો હોય છે ભાવ. આવી કંઈક કન્ડિશન છે. બાકી નદીની તો બધું જ કરે છે. ભીંડા કરેલા છે, આ બાજુ દેખો, ભીંડા એ કરેલા છે અને કાકડી કરી છે, દૂધી કરી છે, ટામેટા કર્યા છે, કારેલા કર્યા છે. ટૂંકમાં શાકભાજી ઓવરઓલ બધી જ શાકભાજી છે. દેખો, આ તરબૂચ બી છે ટોટલી. અને અહીંયા રીતે મસ્ત એવું ઝૂંપડું બાંધીને રહેવું પડે સાચવવા માટે. હા, બાકી પાણી બી એટલું મસ્ત છે, ઠંડુ ઠંડુ. આમ આ શેવાળ છે બધું, લાગે તો મને એવું ગંદુ, પણ ચોખ્ખું જ છે પાણી.
ચોખ્ખી ચા.
શું કેવું?
એક નંબર છે.
એકદમ મસ્ત છે. હા, શેવાળના લીધે એવું લાગે.
નાઈ નાઈન મોટા થયા.
નાની નાની માછલીઓ છે મય. બાકી અમારે તો હવે આ બાજુ નદી બાજુ નહીં આવે તો, બાકી પેલા જ્યારે અમે નાના હતા ત્યારે બસ આ ઝૂંપડામાં આખો દાડો પડી રહેવાનો અને રમવાનું, ઢોર ભરાઈ જાય ધ્યાન રાખવાનું અને વાડીઓ સાચવવાનું, એવું બધું કરતેલા.
રમવાનું, જલસા. ઝૂંપડા
પણ આ તો હવે અમારા ઘેર ફેમિલીમાં પોકી વળે એવું છે નહીં કોઈ, એટલા માટે.
ઝૂંપડા હળગાઈ દીધા પાછા.
અરે બહુ મજા કરતેલા. દેખો, તાપણે લાકડા લાકડા લાવીને તાપણી કરવાની, રાતે સુઈ રહેવાનું, ભાત ઘેરથી ભાત લઈને આવે ત્યારે ખાવાનું, મોજ કરવાની, એટલી મજા કરતેલા જોરદાર. પણ હવે એવા દાડા રહ્યા નથી, એટલે આવું છે, કોઈક વાર ઓટો મારવાનો સમય મળે એવું છે. અને આ તમને હું બતાવું.
ये मछली है, मछली जल की रानी है। નોના તો ઘણા માછલા પકડ્યા અમે. રાજુ.
આ મહારાજના તરબૂચ છે, એ જમ્બો તરબૂચ, ભયંકર, બહોત બડા.
સંગાત નીલ્યો નહીં આવેલા.
આ બાજુ, આ બાજુ.
રાજુને આ બાજુ, આ બાજુ, આ બાજુ હાથ પગ ધોવે. ચા બાકી આવું હતું કંઈક અમારા ગામડાનું વાતાવરણ, લોકોની રહેણ કહેણ. શું કેવું રાજુ? નાવાની ઈચ્છા થાય છે પાણી દેખીને, પણ શું કરવાનું, કપડાં લાવ્યા નથી. અને આ બાજુનું પાણી ડોળું છે, આ એટલું જ ચોખ્ખું છે આ બાજુ વાળું.
ધોતી કાઢે ને એટલે યાર.
I hope કે નાનો અમથો વ્લોગ અમારો ગમ્યો છે મિત્રો. ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. પછી આવતા નવા વ્લોગમાં બહુ જલ્દીથી મળશું.
શેર કરજો.
ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
જય ભારત, જય માતાજી.